એટલે આ રેલગાડીમાં પાણા કોણ ઠોકે હે?
એ ઈ બાજુ નહીં, આમ જો ઓલા શિંગડા વાળા ગાંડા પાણા ઠોકે હે.
એટલે હા નહીં, હવે શું કરશું?
માથા હેઠા રાખ ને, ફોડી નાખશે તારું ડોહું.
આ રેલગાડીમાં પાણા કોણ ઠોકે?
એ ન્યા નહીં, આમ જો ઓલા શિંગડાવાળા ગાંડા પાણા ઠોકે છે.
અરે બાપરે, હવે હું કરશું?
કાંઈ ન કરાય, ટુંડો હેઠો કઈ નકર માથું ફોડી નાખશે.
એ ઓલા ગાંડાએ મારો હાથ તોડી નાખ્યો, આમ જોતો તને કાંઈ નથી કર્યું ને?
મારું મોઢું તોડી નાખ્યું છો, હવે શું કરવું?
એક કામ કરી, અગર હે ને રેલવે સ્ટેશને જઈને રેલવે પોલીસને કહી દઈશું.
હા, એ તારું હાસુ.
હા, ઓય બાપા.
અરે બાપરે, આમ તો જો મારું માથું તોડી નાખ્યું.
એટલે તારું તો માથું તોડી નાખ્યું, મારું તો મોઢું તોડી નાખ્યું ને દાંતેય ભાંગી નાખ્યો.
અરે અરે,
હવે હું કરશું આપણે?
એ આપણેથી કાંઈ ન થાય. હમણાં ટ્રેન ઊભી રહી ને સ્ટેશને, ત્યારે અહીંયા રેલવે પોલીસ હોય ને એને આપણે કહી દેવું.
હા, ઈ હાચું.
આ સાહેબ, પેલી સોમનાથ વાળી ટ્રેન વહી ગઈ?
સામે ઓલી બારી દેખાય પૂછતાછની?
હા.
અહીંયા પૂછ્યા જા. મારા દીકરા ધોડ્યા જાવો હો.
હે, આ રેલવે સ્ટેશન આવી ગયું છો હવે.
હા તો હાલ નીચે ઉતરીને પોલીસ વાળાને જઈને કેવી.
હાલ હાલ.
એટલે આમ જો સ્ટેશન આવી ગયું, પણ પોલીસ વાળા ક્યાં છે દેખાતા નથી. ઈ રહ્યા પોલીસ વાળા. એ સાહેબ, એ સાહેબ, સાંભળતાય નથી. હાલ ત્યાં જઈને કેવું પડશે.
હે, હું છું, હું કામ રોવો છો?
આમ જો સાહેબ, મારું માથું ફૂટી ગયું.
ને મારું મોઢું તોડી નાખ્યું.
જમાદાર, સમજાણું કઈ તમને?
હા સાહેબ, બે બાજુ છે.
હા, બાજુ ને બે.
એ સાહેબ, અમે બે નથી બાંધ્યું.
તો હું થયું?
એ અમે ટ્રેનમાં બેઠી છું ને તો ન્યા ઓલા શિંગડાવાળા ગાંડા છે ને, છૂટા પથરા ઠોક્યા ને અમારું મોઢું ને માથું તોડી નાખ્યું.
શિંગડાવાળા ગાંડા? જમાદાર, આવા ગાંડા હોય?
ઈ ખબર.
ઓ સાહેબ, આ હાસુ કે જુઓ, મારું મોઢું તોડી નાખ્યું, નાનો હાથ તોડી નાખ્યો, જોવો.
અરે બાપ રે, ક્યાં છે ઈ ગાંડા?
આગળ જ છે.
દેખાડો દેખાડો.
આ તારી મને મૂક મને, આ શિંગડા વાળા ગાંડા મૂકી દે. આ તારી મને મારો ગોરો મૂક. આ શિંગડા વાળા, એ મારો ગોરો ન ફોડતો. તારી મને મારી આવું મને માર્યા વિના નહીં મૂકે. મળ્યા મારો ગોરો ફોડ નાખ્યો.
આ બાજુ ગયા હતા, મારા દીકરા ભાગી ગયા લાગે. આને પૂછું, અહીંથી ગાંડા નીકળ્યા હતા?
એ સાહેબ, એ ગાંડા મહણિયા મારા પાસે ગોરો પડાવીને મારો ગોરો ફોડીને આમ વીએ ગયા.
અરે બાપ રે, હાલો પકડીને. જમાદાર, ગોતો, અહીંયા ક્યાં ઘંટાણા છે? આ બાજુ લાયા, શ્યાં બી ગયા? આયા, આ બાજુ આવો, આ બાજુ. તમારી માને આયા હંતાણા આયા, દાબો આને.
રે તું તારી જાત ને. તમારી માને સાલું રેલગાડીમાં પાણા ઠોકીને કેટલા માથા ફોડ નાખ્યા હે? હું કામ આવું કર્યું?
આવું કરે જ ને, અમારે રેલગાડીમાં બેવું તો રેલગાડી વાળા ઊભી રેલગાડી નથી રાખતા એટલે દઈ બતા.
તમારા બાપ પાણા ઠોકે રેલગાડી ઊભી રે હે? આવું કરવાનું, આવું કરવાનું હે તમારી માને. જમાદાર લઈ લો આવડાને, આજ તો છે ને આવડાને આમ જો ઊના પાણા કરીને એની માથે હુરાવીને મારવા હે. લઈ લો, હાલ હાલ તારી જાત ને હાલ.